નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB twenty four news. જોઈએ આજના સમાચાર. નવલખી મેદાનમાં વિશ્વ યોગ દિવસના ઉપલક્ષમાં યોગ શિબિર યોજાઈ હતી. આ યોગ શિબિરમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. vadodara શહેરના નવલખી મેદાનમાં વિશ્વ યોગ દિવસના ઉપલક્ષમાં યોગ શિબિર યોજાઈ હતી. યોગ શિબિરમાં યોગ બોર્ડના ચેરમેન યોગ સેવક શિશુપાલ દ્વારા યોગ શિબિરનું સંચાલન કરવામાં આવ્યું હતું. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ યોગ શિબિરમાં જોડાયા હતા. દસ હજારથી વધુ લોકો યોગ શિબિરમાં જોડાયા હતા. યોગ શિબિરમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. યોગના વિવિધ આસનો દ્વારા યોગના મહત્વ વિશે લોકોને અવગત કરવામાં આવ્યા હતા.
अच्छा, सीख गए, विश्राम, सीधे लेट जाओ, सीधे। कपाल भाती अनुभव।
इंद्रिय अनुज जो लोलुप और विलासी है, नियत तेरी अच्छी है तो।
દિવસના ઉપલક્ષની અંદર યોગ શિબિર, શું કહેશો, કઈ રીતના અનુભૂતિ થઈ અને યોગ કેટલો જરૂરી છે?
ત્યાર સુધી આપ એક્યુપ્રેશર, આ તાળીઓ વગાડીએ ને એનાથી એક્યુપ્રેશર થાય.
શ્રી ચિરાગભાઈ બારોટ સાહેબ, માનનીય ડેપ્યુટી મેયર સાહેબ શ્રીનું અભિવાદન કરવા માટે વિનંતી, જોરદાર તાળીઓની ગુંજારો સાથે.
योग शरीर માટે, મન માટે और आत्मा માટે बहुत ज़रूरी है। And I am the Hindi talk with. योग का महत्व बहुत ज़्यादा है।
જોરદાર તાળીઓ સાથે.
अगर आप अपने मन और शरीर को एक करना चाहते हैं तो योग करना पड़ेगा।
માનનીય પ્રમુખ શ્રી vadodara શહેર ભારતીય જનતા પાર્ટી ડોક્ટર જયપ્રકાશ સોની સાહેબનું પણ અભિવાદન કરવા માટે વિનંતી છે.
और आज के ज़माने की जो दिनचर्या है और जो हमारी जीवन शैली है, उसमें अगर आपने योग को शामिल नहीं किया तो आप रोगों से ग्रस्त रहेंगे, और योग को शामिल किया तो मन आनंदित रहेगा, आन, आत्मा आनंदित रहेगी और आप
માનનીય સુનિલભાઈ પટેલ સાહેબને વિનંતી કરું છું.
એનાથી તમારી ઇમ્યુનિટી વધશે અને મોટાપા ઘટશે.
सदैव उन रोगों से मुक्त रहेंगे और जीवन को अच्छे से जी सकेंगे।
અને રોજ આપ એક से દો મિનિટ તાલીઓ બજાઈએ.
तो योग की महत्वता बहुत है और आपको उसका आनंद लेना चाहिए।
માનનીય નેતા શ્રી શાસક પક્ષ શ્રી મનોજભાઈ પટેલ સાહેબનું અભિવાદન કરવા માટે મીનાક્ષીબેન પરમાર, ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર શ્રીને વિનંતી છે.
एक बार आप उसे अपने जीवन में लें, आप मानेंगे कि आपके जो पैसे हैं उसको आनंद के लिए यूज़ करेंगे, ना कि दवाइयों के लिए।
क्या चाहते हो आप, योग कितने टाइम करना चाहिए दिन के अंदर, कितने मिनट करना चाहिए?
બધાને વિનંતી, જોરદાર તાળીઓની ગુંજારો સાથે યોગના એક પ્રકારમાં આપણે સૌ મહેમાનોનું અભિવાદન કરીએ.
पैंतालीस मिनट्स तो योग करना ही चाहिए, क्योंकि योग में तीन तरह की मतलब प्रक्रिया होती है। पहले सूक्ष्म व्यायाम होता है, दस मिनट वो करें हैं, पर फिर पच्चीस मिनट्स जैसा आप अपना शारीरिक व्यायाम करें, दूसरे अभ्यास करें आसनों का, और उसके बाद में
ખૂબ ખૂબ આભાર.
તો અમારા કાઉન્સિલરો પણ અમારા વચ્ચે આવ્યા છે, એમને પણ આપણે મંચ પર બોલાવીશું.
प्राणायाम करते हुए ध्यान करेंगे तो आत्मा को परमात्मा के साथ जोड़ने का ये एक लिंक है।
आपका
આપની વચ્ચે આપણા મ્યુનિસિપલ કાઉન્સિલર અહીંયાથી નામ બોલું છું, આવશે.
बहुत और बहुत ही सिंपल तरीके से वो कहते हैं ना, आत्मा को परमात्मा से जोड़ने के लिए क्या करना चाहिए, तो योग से सरल कोई चीज़ नहीं है।
કોર્પોરેટર શ્રી જાગૃતિબેન, કોર્પોરેટર શ્રી જ્યોતિબેન પટેલ, કોર્પોરેટર શ્રી છાયાબેન ખરાડી, કોર્પોરેટર શ્રી વર્ષાબેન વ્યાસ, કોર્પોરેટર શ્રી રૂપલબેન શાહ, કોર્પોરેટર શ્રી સંગીતાબેન ચોકસી, એ
तो आप सभी से निवेदन है, vadodara और गुजरात के सभी निवासियों से मेरे निवेदन है कि आप ज़रूर योग करें, हर दिन योग करें और फिर मौज करें।
आपका शुभ नाम?
मेरा नाम ममता है।
સર્વેને વિનંતી કે તેઓ મંચ ઉપર.
આજે vadodaraમાં આવ્યા, આજે યોગ શિબિરનો પ્રોગ્રામ કર્યો, કેવું લાગ્યું?
આજે લોકોને શું મેસેજ?
જીવનનો મકસદ છે વિકાસ, અને યોગ અમને વિકાસ સાથે જોડે છે. અને લોકો એવું માને છે કે માત્ર ધન અને પદ વિકાસ છે, પણ પૂર્ણ વિકાસ, પૂર્ણ સફળતા પ્રાપ્ત કરવી હોય તો સ્વાસ્થ્યના સાથે આર્થિક સંપન્નતા, પારિવારિક પ્રસન્નતા, સમાજમાં પ્રતિષ્ઠા અને ગુરુ અને ભગવાનમાં નિષ્ઠા હોવી જોઈએ. અને એ બધા ગુણો પેદા કરે છે યોગ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આ યોગના કાર્યક્રમો સમસ્ત ગુજરાતમાં ચલાવવામાં આવે છે. આજે અમે vadodara શહેરમાં યોગના મહાકુંભનું આયોજન કર્યું, જેમાં પતંજલિ યોગ સમિતિ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી આ એક યોગનો વિશાળ કાર્યક્રમ થયો. અને યોગ અમને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્વાસ્થ્ય આપે છે. એવા કાર્યક્રમો અમે ગુજરાતમાં બધા જિલ્લાઓમાં કરવાના છે. કાલે પણ અમારા રિવરફ્રન્ટમાં કાર્યક્રમ છે, માનનીય મુખ્યમંત્રીજી એમાં ઉપસ્થિત રહેવાના છે. ગુજરાતની સમસ્ત જનતાને હું આહવાન કરવા માંગુ છું કે આવો આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ.